આવડું છે, આગળ તો બહુ મોટું બંધ થઈ ગયું છે.
બંધ હાવ.
આગળ તો જાજુ બંધ થઈ ગયું.
ટુ વ્હીલ તમારું નીકળી જાય.
એ કોઈ કોઈ રસ્તો જ નથી આવે એવું.
લીમડા પીપર બધું પડી જવાથી નિંગાળા ઉગામેડી હાઈવે બંધ છે, તો કોઈએ પસાર થવું નહીં, કારણ કે સાવ રોડ બંધ થઈ ગયેલો છે.
હું ગામ રિટર્ન આવું છું. એટલે ગૌશાળા વટવી ને ત્યારે
આ થાંભલા, લીમડા બધું પડી ગયેલું છે. લાઇટ પણ ગુલ થઈ ગયેલી છે. આજનું આ વાતાવરણ બહુ મોટો વિનાશ કરી નાખેલ છે, જોઈ શકો છો. આ વરસાદ વાવાઝોડાના કારણે આ ઉગામેડી નિંગાળા રોડ બંધ છે, તો કોઈ ભાઈ લોકોએ
રોડ જ આખો બંધ. આગળ લઈ જજો.
અહીંયાથી પસાર થવું નહીં, કારણ કે ઝાડવા પડી ગયા છે આખા રોડમાં.
પાછા આવી જ ઘરેથી આવું કેમ?
એ એમ પીસડા બે ત્રણ લેવા જાય બધું નીકળી જાય. બસ આવડા આ લ્યો મિત્રો, ન્યા ઠીક નહીં, આમ જો અહીંથી આવડા લઈ લ્યો, એટલું જ કાંઈ નથી. એટલે હમણાં રોડ ચોખ્ખો થઈ જાય. એટલે બદલી નાખ્યું.
બસ આટલું ડાળખું કપાઈ જાય બસ, એટલે તરત જ આટલા શેર નીચે ઉતારી.
આ બે ડાળખા નીકળી જાય ત્યાં ગાડી વળી જાય. ઓ આગળ નીકળે એવું નથી. આગળ
આમ આવતી હતી ને તો આમ થઈ ગઈ ગાડી. બોલ.
ન્યા ઠેઠ લેવા નથી જવું, એક તો આ બે ડાળખા છે.
વિશાલ આવ્યો એ કે દાયતી લઈને બોલાવે કે અજીતભાઈ ગાડી હલવાની. મેં કીધું આ
આ એક કાલથી લઈ લે એટલે કામ પૂરું.
આ ઉપર ઉપર. તમારે ઓલી ખાધી લઈને નીકળી જવા દો.
હાલો.
ઘડીક હું ઊભો રહી.